માનવો પર ભૂમિનો પ્રભાવ અનિવાર્ય રીતે પડતો હોય છે. અમુક સ્થળે બેસવાથી કે પસાર થતી વખતે આપણને શાંતિની અનુભૂતિ થતી હોય છે. કોઈક સ્થળે આપણને અજંપો અને ઉચાટ પણ અનુભવાય છે. જે સ્થળે હિંસાત્મક પ્રવૃત્તિ થતી હોય કે થઈ હોય, દુરાચાર પાપ પ્રવૃત્તિ થઈ હોય, તે ભૂમિના અશુભ વાતાવરણની અસર હોય ત્યાં અશાંતિ થાય છે. ત્યારે આપ જે સ્થાને રહો છો તે ભૂમિ શુભ છે કે અશુભ? આપને પડતી કેટલીક તકલીફોનું કારણ તે ભૂમિ તો નથી ને? આવો આ વિશે શાસ્ત્રોક્ત માહિતી મેળવીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિકાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો વિષય એક બહુ જ જોરદાર છે. ભૂમિ શુભ કે અશુભ? તમે જે જગ્યામાં રહો છો તે જગ્યા સારી છે કે ખરાબ છે? જિંદગીની અંદર હંમેશા માણસનું એક સ્વપ્ન હોય કે મારું એક મકાન હોય, ઘરમાં પરિવાર સારો હોય, એક સારી ગાડી હોય, સારો વ્યવસાય હોય, આવી ચાર પાંચ અપેક્ષાઓ હોય. મારું સ્વપ્નાનું ઘર કેવું હશે? પણ ઘણી વખત જ્યારે મકાન બનાવ્યું, બંગલો બનાવ્યો, સરસ મજાનો બનાવ્યો, પણ બંગલો બનાવ્યા પછી ઘણી વખત એવી સિચ્યુએશન બને કે બંગલો બનાવ્યા પછી રહેવા ગયા તરત મુસીબતો ચાલુ થઈ જાય, તકલીફો ચાલુ થઈ જાય, બીમારીઓ ચાલુ થઈ જાય, મોટા મોટા ઓપરેશન આવવાનું ચાલુ થઈ જાય, ઘરમાં ઝઘડા ચાલુ થઈ જાય, વ્યવસાય બરાબર ચાલે નહીં. મતલબ નવા ઘરમાં ગયા અને મુશ્કેલીઓ વધી જાય છે. તો એનું કારણ હોય છે કે એ જગ્યા આપણને ફળદાયી બની નથી. તો હંમેશા જ્યારે નવું મકાન લેતા હોય ત્યારે મકાન લેતા પહેલા આપણને મકાનની એ જગ્યાનું નિરીક્ષણ કરવું જરૂરી છે. એ જગ્યા સારી છે કે ખરાબ છે, એ જગ્યા આપણને ફાયદો આપશે કે નુકસાન આપશે. એ જગ્યામાં રહેવા જાઓ ત્યારે એ ધરતી માની શું આપણે પૂજા કરી છે કે એમને એમ ડાયરેક્ટ જતા રહ્યા છીએ? ધરતીના દેવ જે ભૂમિ, કુર્મ, અનંત, વાસ્તુ જે બધા દેવતાઓ હોય એના આશીર્વાદ લીધા કે એમને એમ ડાયરેક્ટ જતા રહ્યા? ઘણી વખત માણસો બહુ લોકોને બહાના બહુ હોય છે કે ભાઈ અત્યારે હાલ અત્યારે સમય નથી, પછી કરીશું, એમ કે ઘરમાં જતા રહે, ધરતી માતાની રજા લીધા વગર, વાસ્તુ પૂજન કર્યા વગર કે દેવી કુળદેવીને યાદ કર્યા વગર સીધા ઘરમાં જતા રહે, પછી કે કરીશું કરીશું કરતા કરતા જિંદગીમાં એટલા બધા મુસીબતનો સામનો કરતા હોય છે અને પછી યાદ આવે કાં તો અમે તો કંઈ કર્યું જ નથી.
જિંદગીમાં નિયમ છે કે માણસ ગમે તે જગ્યાએ જાય પણ દરેકના એક નિયમ હોય. નવું વાહન લઈને તો નવા વાહનને એને સ્વસ્તિ વાચન કરી એનો સાથીઓ બનાવી પૂજા કરીને લેવું જોઈએ. ડાયરેક્ટ આપણે ખરીદી ના લેવું જોઈએ, કેમ કે વાહન એ એક આપણા સ્વપ્નનું વસ્તુ છે. વાહન જ્યારે માણસને યોગ બને, વાહનનો યોગ બને એટલે ભોગવો છો, ઘરનો યોગ બને એટલે ઘર ભોગવો છો. તો આપણને જે વસ્તુ મળે છે આપણા કિસ્મતથી તો એને આપણે ભોગવવું જોઈએ. અને એ જગ્યા જે આપણે લઈએ છીએ તો એ જગ્યાનું આપણને જ્ઞાન હોવું જોઈએ. કેમ કે ઘણી વખત આપણને જગ્યાનો અભ્યાસ નથી કરતા એટલે ડાયરેક્ટ લઈ લઈએ છીએ, તો એ ન લેવું જોઈએ. એ જગ્યા કેવી છે, એ જગ્યા ઉપર કોઈ આજુબાજુમાં કોઈ સ્મશાન તો નથી, કોઈ એ જગ્યામાં કોઈ વ્યક્તિનો દેહ તો નથી, એ જગ્યામાં કોઈ એના લોહીના છાંટા નથી પડ્યા, એ જગ્યાની અંદર કોઈ હાડ પિંજર નીકળ્યું હોય તો એ જગ્યા અશુદ્ધ છે. તો જગ્યા જ્યાં સુધી શુદ્ધ ન હોય ત્યાં સુધી એ જગ્યા ઉપર મકાન બાંધવું એ અયોગ્ય કહેવાય. કેમ કે જગ્યા હંમેશા શુદ્ધ હોવી જોઈએ. જેમ ખેતરમાં વાવેતર કરીને તો ભૂમિ સારી હોય ને તો સારો મોલ આપે છે, અને એ બીજી બાજુમાં કદાચ જગ્યા લઈએ તો એ ખારવાળી જગ્યા હોય તો ગમે એટલું વાવેતર કરીએ તો એમાં તમને અન્ન ન પાકે, કેમ કે જગ્યા જગ્યાની તાકાત હોય છે. તેમ ઘર બનાવવા માટે એ જગ્યાની શાંતિ, એ ભૂમિ જાગૃત હોવી જોઈએ. કેમ કે ચાર અવસ્થાની ભૂમિ હોય, જાગૃત અવસ્થા, નિંદ્રા અવસ્થા, સુષુપ્ત અવસ્થા અને તંદ્રા અવસ્થા. જો ભૂમિ જાગતી હોય તો એ ભૂમિ આપણા માટે ફાયદાકારક હોય. સૂતેલી ભૂમિ પણ આપણને ફાયદો નથી આપતી. બીજા નંબરની વસ્તુ, ઘણી વખત આપણે જોઈએ છે તો ઘર જે મકાન લીધું હોય એમાંથી એક બાજુ ઢાળ હોય. આપણે જોઈએ છે ઘણી વખત જે ઢાળવાળી ભૂમિ, તો કઈ બાજુ ઉપસેલી ભૂમિ છે, ઉપસેલી ભૂમિ ક્યાં છે અને કઈ બાજુ ઢાળવાળી ભૂમિ છે, તો એનું શાસ્ત્રમાં પ્રમાણ આપ્યું છે. આપણે ઘણી વખત પ્લોટ બનાવ્યો તો આપણે કઈ રીતે એનો સ્લેબ પાડવો, મકાન ઊંચું લેવું કે નીચું લેવું કે કઈ બાજુ બનાવવું, આ પણ આપણને ખબર હોય. પહેલાં તો જગ્યાની ખાલી વાત કરી દઉં તો ભૂમિને લઈને પણ શાસ્ત્રમાં લખ્યું છે, પૂર્વ પ્રવાસ, પૂર્વ પ્રવાહ વૃદ્ધિ કાર્યે, પૂર્વ પ્રવાચયા વૃદ્ધિ, ઉત્તરા ધનદા સુતા, દક્ષિણે પ્રવણા પૃથ્વી, નરાનામ મુતદા ભવેત, વારુણાચ્ચ સમાયુક્તા નીચા મહેન્દ્ર સંયુક્ત. એવું કે પૂર્વ પૂર્વ પ્રવાહ યા વૃદ્ધિ. ઘણી વખત ચાર દિશાનું આપણને જ્ઞાન હોય, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. તો કયો કઈ જમીન, કયો ભાગ ઉપસેલો હોય અને કયો ભાગ નીચો હોય તો એનાથી ફાયદો કયો, તો એ જાણી લો પહેલા. પશ્ચિમ, પશ્ચિમ ભાગ એટલે આથમણી દિશા જેને આપણે કહીએ.
પશ્ચિમનો ભાગ જો ઉપસેલો હોય અને ઉગમની દિશા પૂર્વનો ભાગ જો નીચે હોય, મતલબ પશ્ચિમથી આપણે પૂર્વ બાજુ જો ઢાળ જતો હોય તો એ જગ્યા સારી સમજવી, શુભ સમજવી. મારી વાતને ધ્યાનથી સાંભળજો. પશ્ચિમ બાજુથી એટલે આથમણી દિશાથી પૂર્વ બાજુમાં જો આમ ઢાળ જતો હોય તો એ જમીન તમારે શુભ સમજવી. પણ જો પૂર્વનો ભાગ ઉપસેલો હોય અને પશ્ચિમનો આથમણી દિશાનો ભાગ નીચો હોય અને આમ જો ઢાળ જતી હોય તો એ દિશાને, મતલબ એ જમીનને વિનાશકારક સમજવી. પૂર્વ પ્રવાસ યા વૃદ્ધિ, પૂર્વ પૂર્વ દિશા બાજુ પ્રવાહ જતો હોય તો એ વૃદ્ધિ થાય. ઉત્તરા ધનદા સ્મૃતા દક્ષિણામ પ્રવણા પૃથ્વી નરાનામ મુતદા ભવેત. મતલબ પહેલું વાત કહી દઉં કે પશ્ચિમ દિશાનો ભાગ ઉપસેલો હોવો જોઈએ, પૂર્વ દિશાનો ભાગ નીચો હોવો જોઈએ. પૂર્વ પશ્ચિમમાંથી પૂર્વ બાજુ ઢાળ જતો હોય તો સમજવાનું એ એ જગ્યા આપણા માટે શુભ છે. અને જેનું ઊંધી હોય, વિપરીત હોય, પશ્ચિમનો ભાગ પૂર્વનો ભાગ ઉપસેલો અને પશ્ચિમનો ભાગ નીચે હોય તો સમજો એ જગ્યા આપણા માટે વિનાશકારક બને છે. ત્રીજું આગળ લખ્યું દક્ષિણે ભાગ. હવે દક્ષિણ દિશા બાજુનો ભાગ, જેમ કે દક્ષિણનો ભાગ ઉપર હોય અને ઉત્તરનો ભાગ નીચે હોય તો દક્ષિણનો ભાગ ઉપસેલો હોય અને ઉત્તરનો ભાગ નીચો હોય તો તેને તમારે શુભ સમજવી. મતલબ દક્ષિણમાંથી ઉત્તર બાજુ હોય તો એને સારો સમજવો. અને ઉત્તરનો ભાગ જો ઉપસેલો હોય, મતલબ ઉત્તરે મહાલક્ષ્મી નમઃ, લક્ષ્મીનો વાસ ઉત્તર દિશામાં હોય અને ઉત્તરથી જો દક્ષિણનો ભાગ જતો હોય નીચે, તો એ જગ્યા મૃત્યુ સમાન સમજવી. સમજવાનું કે જગ્યા આપણા માટે અનિષ્ટ પરિણામ આપે છે. તો આ હતા જગ્યાના ઉપસેલો ભાગ અને જે નીચેનો ભાગ, એને તમારે સમજવું પડે. ખાસ કરીને શોર્ટમાં એટલું કહી દઉં કે જે ઢાળ જે છે ઉગમણી દિશા અને ઉત્તર દિશા, ઉત્તરમાં લક્ષ્મીનો વાસ, ઉગમણી દિશામાં દેવતાઓનો વાસ. જે ઢાળ હંમેશા દેવતાઓ બાજુ જતો હોય, મતલબ ઉપરથી નીચે બાજુ નીચેનો પ્રવાહ પૂર્વ અથવા ઉત્તર દિશામાં હોય તો ફાયદાકારક છે, અને દક્ષિણ અને પશ્ચિમમાં હોય તો એ અશુભ ફળ આપે છે. તો આ રીતે બીજા નંબરની વસ્તુ, જો દક્ષિણ પાછી સમચોરસ હોય, એક સરખી હોય બધી બાજુ, તો એ શુભ ગણવી પાછી. એનાથી આગળ વાત કહી દઉં કે જો જગ્યામાં ચારે ચાર ખૂણા એ જો કમ્પ્લીટ હોય તો વધારે સારું.
જેમ કે ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. આ તો મેં દક્ષ દિશાની આપણે ઉપસેલો અને ઢારની વાત કરી, પણ હવે ચાર ખૂણાની વાત કરી દઉં. જેમ માણસ હોય તો બે હાથ અને બે પગ એના હોય છે, તો અહીંયા મકાન જે છે સમચોરસ પ્લોટ હોય, એમાં ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. તો ઈશાન અને અગ્નિ જે છે બે હાથ છે અને નૈઋત્ય અને વાયવ્ય એના પગ છે. જેમ કે કોઈ માણસનો બે હાથ અને બે પગ કમ્પ્લીટ હોય તો મનુષ્ય કમ્પ્લીટ જીવી શકે, પણ એક હાથ કપાયેલો હોય અને એક જ હાથ હોય તો જે ઊંચું બે હાથથી થાય એક હાથથી ના થાય. તો સમજવાનું એક હાથ નથી, એટલે એક ખૂણો કદાચ કપાયો હોય તો એક હાથ નથી, બે ખૂણા ઉપરના કપાયા હોય તો સમજવાનું બે હાથ વગરનું આ જમીન છે. એટલે ખંડિત જમીન એ ફાયદાકારક નથી હોતી. મતલબ બે હાથ અને બે પગ એટલે ચાર ખૂણા, જેમ દિશા હોય એમ ચાર ખૂણા કમ્પ્લીટ છે તો બે હાથ બે પગ કમ્પ્લીટ છે, મતલબ એ સારું કહેવાય. અને પછી આવે છે મસ્તક, કઈ બાજુ છે, મસ્તક એટલે મુખ્ય દ્વાર કહેવાય. તો આ બધી જમીનની અંદર આપણને ખબર હોવી જોઈએ, જગ્યાની તાકાત કેટલી છે એ ખબર હોવી જોઈએ. અને ત્યાર પછી જો એ મકાનને, એ જગ્યાને તાકાત આપીને પછી જો એની ઉપર તમે મકાન બનાવો છો તો એ મકાન ઘણું બધું આપણને ફાયદાકારક બને છે, બને છે અને બને છે. પરંતુ એમને એમ કોઈ પણ વસ્તુ જાણ્યા વગર, સમજ્યા વગર સીધું જ મકાન ગમે એટલું સુંદર બનાવી દો, પણ એ મકાન જો આપણને માફક ન આવે તો ગમે એટલા રૂપિયા ખર્ચેલા બધા પાણીમાં જાય છે. તો દર્શક મિત્રો, હંમેશા શાસ્ત્ર પ્રમાણે ભૂમિનું પરીક્ષણ કરી, ભૂમિને જોઈ અને ત્યાર પછી એ જગ્યા ઉપર બાંધકામ કરી અને રહેવા જવાથી હંમેશા ફાયદા થાય છે. એટલે જ કહેવામાં આવે છે કે આપણું જે ધર્મ છે સનાતન ધર્મની અંદર હંમેશા આપણને શાસ્ત્રનું જે શાસ્ત્રમાં જે જ્ઞાન છે, જે દરેક જ્ઞાનનો આપણે લાભ લેવો જોઈએ અને એ પ્રમાણે આપણું ચાલવું જોઈએ. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમ એ હંમેશા તમારા સુધી સત્ય વાત, સાચી વાત, સાચા ઉપાય, શ્રેષ્ઠ ઉપાય અને શાસ્ત્રના મત પ્રમાણે હંમેશા તમને કહેતા હોઈએ છીએ અને આવી જ જાણકારી, સુંદર જાણકારી હંમેશા અમે આપતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, સુંદર મજાનો આજનો કાર્યક્રમ હતો અને સદૈવ તમે અમારા કાર્યક્રમને નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.